ગુરુવારીના આવા પ્રસંગો દ્વારા આપણને પ્રેરણા મળે છે કે આપણને જ્યારે આવો મોટા પુરુષને રાજી કરવાનો, સેવાનો અવસર મળ્યો છે, સમાગમનો અવસર મળ્યો છે, તો આપણે પણ આવા બધા વિચારોથી સત્સંગનો લાભ લઈએ. આ બધા ભાવો આપણા મનમાં ક્યારે ઊભા થાય છે? જ્યારે મહિમાની ખામી હોય ત્યારે આ બધા ભાવો ઊભા થાય. પુરુષોત્તમ બોલ્યા પ્રીતિમાં શ્રીજી મહારાજ લખે છે કે હરિજનોને આ લોકના સમજે છે ત્યાં સુધી કામ ક્રોધાદિકના પૂર આવે છે. સત્સંગમાં આપણે આપણા જે દેહભાવ છે એટલે એકબીજાના સ્વભાવ પ્રકૃતિ દેખાય અને આપણી પ્રવૃત્તિમાં કદાચ આડા આવતો એવું આપણે અનુભવીએ પણ ખરા. પણ શ્રીજી મહારાજ શું કહે છે કે હરિજનોને આ લોકના સમજે છે ત્યાં સુધી કામ ક્રોધાદિકના પૂર આવે છે. એ બધા પૂર આવે છે, એ ખમવા દેતા નથી, અનુકૂળ થવા દેતા નથી, મનગમતું મૂકવા દેતા નથી. તો એ ભાવો સંબંધના મહિમા ટળશે. શ્રીજી મહારાજે પુરુષોત્તમ બોલ્યા પ્રીતિમાં લખ્યું કે ભગવાનને ભજતા સર્વે હરિજનો દિવ્ય છે. આ મર્મની વાત જે કોઈ જાણે, સમજે, વિચારે તો મગ્ન થઈ જાય, આઠે પહોર આનંદના સમુદ્રમાં ઝીલતો રહે. પ્રકૃતિ બધાની હોય પણ સંબંધ થયો છે શ્રીજી મહારાજનો, ગુણાતીત પરંપરાનો, મહંત સ્વામી મહારાજનો, એ ભાવથી આપણે સેવા સમાગમ કરીએ તો મોટા પુરુષનો લાભ લેવામાં, કથા વાર્તાનો લાભ લેવામાં આપણને વિક્ષેપ ના આવે. ઘણીવાર આપણને કેવું થાય, કોકના માટે એલર્જી નહીં જ આપણી બાજુમાં બેઠો અને સ્વયંસેવક આપણને ત્યાં જ બેહાડે અને આપણે બાજુમાં જોઈએ કે આ માણસ બેઠો છે. મહંત સ્વામી મહારાજની સામે તમે પહેલી જ લાઈનમાં બેઠા છો, પણ બાજુવાળા જોડે તમને એલર્જી છે એટલે તમને સામે જ બેઠા છો ને તો આનંદ આવશે નહીં. આમાં મહંત સ્વામી મહારાજનો વાંક નથી, સભાગૃહનો વાંક નથી, સભા કાર્યક્રમનો વાંક નથી અને બાજુવાળાનો વાંક નથી. આપણને એની સાથે એલર્જી છે એટલે આપણને મજા આવતી નથી. તો મહારાજે તો પ્રથમના ચોવીસમાં લખ્યું કે સત્સંગમાં ન ઘટે એવો સ્વભાવ હોય તો પણ એને સત્સંગ મળ્યો છે, એના પૂર્વના બહુ મોટા સંસ્કાર છે. એટલે સંબંધનો મહિમા સમજીને આપણે સેવામાં સમાગમમાં જોડાઈશું તો આપણને સાચા અર્થમાં સ્વામી પધારે જેનું સુખ આવશે. આ થોડી પૂર્વ તૈયારી આપણે કરવી પડે. BAPA આવે છે, આપણે બધી ધામધૂમ થશે, જોઈશું, પ્રોગ્રામો થશે, બધું જ થશે, પણ આપણું મન તૈયાર નહીં હોય ને કોઈ સુખ આવશે નહીં, કોઈ આનંદ આવશે નહીં. એટલે માનસિક રીતે આપણે થોડા તૈયાર થઈએ. સંબંધનો મહિમા અને આપણા સ્વભાવ પ્રકૃતિ સત્સંગ સિવાય ક્યાંય ઘસાવાના નથી, હકીકત છે. બહાર તમે ગમે તેટલો વ્યવહાર લઈને બેઠા હો, પણ બહાર સ્વભાવ પ્રકૃતિ ઘસાવી શક્યતાઓ છે જ નહીં. હા, કોકવાર ગરજને લીધે, લાચારીને લીધે દબાઈ જાય, ઘસાય નહીં. સત્સંગ જ એવું એક માધ્યમ છે કે સ્વભાવ પ્રકૃતિને ઘસી આપણને ભગવાનના સુખે સુખિયા કરે, કારણ કે ભગવાનનું સુખ લેવામાં આડા તો પ્રકૃતિને સ્વભાવ જ આવે છે, દરેકને પોતપોતાનો. હવે એ ટાળવા માટેના સમાગમનો આપણને જ્યારે લાભ મળે છે તો આપણે પણ એવા સાવધાન થઈ, જાગૃત થઈ આવા બધા વિચારોથી સત્સંગનો લાભ લઈએ તો અંતરમાં સત્પુરુષનું સુખ આપણને અખંડ આવે. શ્રી સ્વામિનારાયણ ભગવાન.
સ્વામીશ્રીને હરિભક્તોએ પૂછ્યું કે BAPA, આપને માંદગી ગ્રહણ કરવાનું શું કારણ? ત્યારે તેઓએ જણાવ્યું, મહારાજનો આપેલો દેહ છે ને મહારાજ રાખે તેમ રહેવું. મોટા પુરુષને આમ થાય તો બીજાને બળ મળે. શિષ્ય શિક્ષા માટે સર્વકુશળ સત્પુરુષ જ્વર લીલા અંગીકાર કરે છે. પ્રસંગ પડે ત્યારે આ રહસ્ય પરખાય. તારીખ અગિયાર એપ્રિલના રોજ તે જાણવા મળ્યું. આ દિવસે સ્વામીશ્રી યજ્ઞ પુરુષ સ્મૃતિ મંદિરના બાંધકામ અંગેની મિટિંગમાં બિરાજેલા. તેમાં પથ્થરના ભાવથી સ્થાપત્યની નકશી સુધીના વિષયો પર ઘણું ઝીણું કંતાઈ રહ્યું. પણ આ મિટિંગ બાદ સ્વામીશ્રીની નાડી માપવામાં આવી તો તે ઓછી માલુમ પડી. તેથી તબીબોને આશ્ચર્ય થયું. સ્વામીશ્રીને આરામમાં નાડી વધી ગઈ હોય અને શ્રમસભર પ્રવૃત્તિમાં ઘટી જાય, તબીબી વિજ્ઞાનની પરિપાટી સાથે તાળો ન મળે એવી આ વિગતો જોઈ સૌને થતું કે સ્વામીશ્રીને માંદગી વળગી નથી, પણ તેઓએ તેને ગ્રહણ કરી છે. આવા દિવ્ય ભાવ સહિત તેઓના દર્શન કરનારને નિરખી નિરખી સુખ પાવેનો અનુભવ થતો રહેતો. તેમાં તારીખ સત્તર એપ્રિલના રોજ શ્રી સ્વામિનારાયણ જયંતિનું સુખ ઉમેરાયું. આ પર્વે શિથિલ સ્વરે પણ શ્રીજી મહારાજનો મહિમા રેલાવતા સ્વામીશ્રીએ કહ્યું, શ્રીજી મહારાજના ગુણગાન ગાવાનો અવસર પ્રાપ્ત થયો છે. ભારતમાં નહીં પણ દુનિયાના બધા દેશોમાં આ વાત બધા સમજે તે માટે પ્રયત્નો કરવા. બેસી રહેવાથી કામ ન થાય, ઈશક લાગવો જોઈએ. છોકરા છોકરી પરણાવવાનો કેવો ઈશક છે? શ્રીજી મહારાજને બસો વર્ષ થયા તે ઉજવવાનો અવસર આવ્યો છે. આપણે કંઈ બીજા સો વર્ષ રહેવાના નથી, માટે મંડી પડવું. કુથલીઓ આઘું પાછું એ બધું મૂકી શ્રીજી મહારાજ જેવા છે તેવા ઓળખાય તે કરવાનું છે. પછી તો અવસર ચૂક્યા મેહુલા, જે પ્રાપ્તિ લાભ તે વખતે થતા તેવી જ પ્રાપ્તિને શાંતિ અત્યારે છે. સ્વામીશ્રીના છેલ્લા વાક્યે શ્રીજી મહારાજના પ્રગટપણાની ચોટ સૌના અંતરમાં લગાડી દીધી. ભારતમાં જ નહીં પણ દુનિયાના બધા દેશોમાં શ્રીજી મહારાજનો સંદેશ ફેલાવવા કટિબદ્ધ થવાની હાકલ મારનારા સ્વામીશ્રીએ તારીખ બે મેના રોજ તે અનુસાર કાર્ય કરી પણ બતાવ્યું.
આ દિવસે તેઓએ સમગ્ર Swaminarayan સંપ્રદાયના સૌપ્રથમ અંગ્રેજી સામયિક સ્વામિનારાયણ બ્લિસનો શુભારંભ કરી દીધો. શ્રીજી મહારાજની દ્વિશતાબ્દીના ઉપક્રમે એક પછી એક નૂતન આવિષ્કારો ભેટ ધરતા જતા સ્વામીશ્રી અહીં પ્રસંગોપાત તેઓની કાર્યશૈલીનો ઘટસ્ફોટ કરતા કહ્યું, શ્રી શાસ્ત્રીજી મહારાજે એવું કાર્ય કર્યું છે કે સહેજે સહેજે આ મંદિરના દર્શન થઈ જાય. આ પુલ કરતી વખતે ગામના કેટલાક સખત વિરોધી કર્યો હતો, પણ એક વખત જળઝીલણી એકાદશીનો સમયો, વરસાદ પુષ્કળ, તેથી નદીમાં પાણી ખૂબ. આનંદ પ્રસાદજી મહારાજને ગઢડા જવું, પણ કેવી રીતે જવું? પછી આપણા મંદિરનો દરવાજો ખોલાવ્યો અને એમાં થઈને ગયા. આમ દર્શન થઈ ગયા. પથ્થર પણ ઉપદેશ આપશે. જોગીએ કર્યું એવું તો કોઈએ નથી કર્યું. આ બધા યુવકોને સાધુ કર્યા. નિંદા કરનાર તરફ ધ્યાન રાખે તો આ કામ ક્યારે થાય? વિરોધ અવરોધની પરવા વગર સ્વામીશ્રી પોતાના કામ પર જ કેન્દ્રિત રહેતા. અમાસની તિથિએ રાત્રિ વધુ ભયાનક લાગે તેમ કાઠિયાવાડના ઉજ્જડ પ્રદેશમાં ઉનાળો વધુ આકરો જણાય. તે અનુસાર હવે અહીં વૈશાખી વાયરાનો ઉત્પાત અધિક વર્તાતો હતો. સવારનો સૂર્ય પણ મધ્યાહનની જેમ દજાડતો હોવાથી સ્વામીશ્રીને રાહત રહે તે હેતુસર તેઓના ઓરડામાં એર કન્ડિશન્સ મશીન લગાવવાની હલચલ પુનઃ શરૂ થઈ. માંદગીમાં આ વાત સુવિધા નહીં પણ જરૂરિયાત છે તેવું સૌને જણાઈ રહેલું. તેથી આ વખતે સૌ આ બાબતે મક્કમ હતા. એ દૃઢ નિર્ધાર સાથે સ્વામીશ્રીને આ મશીન લગાડવા અંગે વાત કરવામાં આવી ત્યારે સ્વામીશ્રી બોલ્યા, પહેલા ઠાકોરજીને, પછી આપણે. નથી દૈહિક સુખ જોતું મારે. અનુસાર જીવતા તેઓએ વધુ એકવાર સુખ સવલતોને બાયપાસ કરી દીધી. પરંતુ ઉત્તમ ભક્ત અને ભગવાનની સરખી સેવાનો મર્મ જાણનારા સંતોએ ઠાકોરજી સાથે સ્વામીશ્રીના ઓરડામાં પણ એસી મૂક્યું. જો કે તે બે એક દિવસમાં જ ખોટકાયું. તો સ્વામીશ્રી બોલ્યા, સત્પુરુષની મરજી વિરુદ્ધ કરે તો બગડી જ જાય. દેહની સુવિધા ટળતા તેઓ અત્યંત પ્રસન્ન થયા. આવા આનંદ ઉલ્લાસની ચરમસીમાએ સ્વામીશ્રીના આશીર્વાદ શરૂ થયા કે કંટ્રોલના જીવનમાં પહેલાં આપણે જીવેલા, હાલ અમે ડૉક્ટરના કંટ્રોલમાં છીએ. બધી બંધી થઈ છે, બહુ બોલવું ચાલવું નહીં. સ્વામીશ્રીને હળવાશભરી શરૂઆતથી જ સૌ રાજી થયા. તેઓએ આગળ કહ્યું, અહીં આવતા ઠાકોરજીના અને આપ સર્વેના દર્શન કરતા ખૂબ આનંદ થયો. વસંત પંચમી અહીં આવવાની ઘણી ઈચ્છા હતી, પણ અવાયું નહીં તો માફ કરશો. સ્વામીશ્રીના હેતભરી વાણીથી સૌ ગડગડા થઈ ગયા. તેઓએ વધુમાં જણાવ્યું, જે કાંઈ થાય છે તે ભગવાનની ઈચ્છાથી થાય છે. શાસ્ત્રીજી મહારાજ અને યોગીજી મહારાજના આશીર્વાદથી કાર્ય કરી રહ્યું છે. અમારી કોઈ મહત્તા નથી. તે પુરુષોની દ્રષ્ટિથી કાર્ય થયું છે અને થવાનું છે. સ્વામીશ્રીના આ વિનીત વચનોથી સૌ આફરીન પોકારી ગયા. સ્વામીશ્રીએ વાત આગળ ઉપાડી ત્યાં જ મેલા ઘેલા કપડાં પહેરેલા એક તદ્દન સામાન્ય હરિભક્ત મહીજી સૌની નજર ચૂકવતા પણ હવે સૌનું ધ્યાન ખેંચતા સ્વામીશ્રી સમક્ષ આવીને ઊભા રહી ગયા. મંદિરમાં વાસણ ઉટકવાની સેવા કરનારા એ સેવકના વેશ, કેશ અને પ્રવેશથી પ્રત્યેક સભાસદ અણગમો અનુભવી રહ્યા, કારણ કે સ્વામીશ્રી સાથે લાગેલા સૌના એક તારને તેઓએ તોડી નાખેલા. એક મોભાદાર અને શાનદાર સભામાં તેઓએ ઊભા કરેલા વિક્ષેપથી ગમે તેવા સંતુલિત વક્તાના મગજનું સંતુલન પણ છટકી જવું સ્વાભાવિક હતું. પરંતુ સ્વામીશ્રી લેશ વિક્ષોભ પામ્યા નહીં. તેઓના મોં પર કંટાળાની એક લકીર ફરકી નહીં. તેઓ વાતનો દોર થંભાવી પ્રેમથી બોલ્યા, કેમ મહીજી આવ્યો? પોતાના સંતાનને બોલાવી વખતે માતાના મુખમાંથી જે મધુતા ટપકે તે સ્વામીશ્રીના શબ્દોમાં હતી. દબદબાભરી સન્માન સભામાં તેઓની આ સમતા મમતા જોઈ તેઓના ચરણે ઢળી પડ્યા વિના કોઈ બચ્યું નહીં. તારીખ પાંચ માર્ચની બપોરે ઠાકોરજી જમાડીને સ્વામીશ્રી જેવા પોતાના ઓરડામાં પ્રવેશ્યા કે સેવકોએ સ્વામીશ્રીની પાછળ પાછળ આવી ગયેલા યુવકોને કહ્યું, ચાલો હવે બહાર, બાપાને આરામ કરવાનો સમય થઈ ગયો છે. પરંતુ કથામાં જ આરામ વિરામ માનનારા સ્વામીશ્રી બોલ્યા, રહેવા દો, આ બધા યુવકોને વાતો કરીએ. એમ કહી તેઓ પલંગ પર પોઢ્યા. યુવાનો ચરણ સેવા કરવા લાગ્યા. તે વખતે સ્વામીશ્રીએ પૂછ્યું, તમે બધા સત્સંગ પરીક્ષા આપો છો? આટલું પૂછ્યા બાદ ઉત્તરની અપેક્ષા વિના જ તેઓ બોલ્યા, પરીક્ષાઓ બધાએ આપવી. આપણી પુષ્ટિ સાંપ્રદાયિક જ્ઞાનથી થાય છે. એલ ફેલ વાંચે તેમાં બુદ્ધિ ભ્રષ્ટ થઈ જાય. આટલો વાંચન વિવેક શીખવાડી સ્વામીશ્રી જ્ઞાનનો વિવેક સમજાવતા પણ બોલ્યા, આપણે તો એક જ guru ને એક જ પરંપરા. ગુણાતીતાનંદ સ્વામીને ગોપાળાનંદ સ્વામી, ભગતજીને જાગા સ્વામી, શાસ્ત્રીજી મહારાજને યોગીજી મહારાજ એવી કોઈ જોડ છે જ નહીં. અક્ષર બ્રહ્મ એક જ હોય, તેનાથી જ માયાનું કપટ ટળે. અંતર અજવાળતો આ જ્ઞાનદીપક પ્રજ્વલિત કરીને સ્વામીશ્રી પોઢ્યા ત્યારે સૌને ઉપાસના માર્ગ સ્પષ્ટ થઈ ગયો. અટલાદરાથી વિદ્યાનગર આણંદને લાભ આપતા તારીખ છ માર્ચના રોજ કરમસદ પધારેલા સ્વામીશ્રીના વરદ હસ્તે અહીં ગામની ભાગોળમાં સાતસો પચાસ પથારીની વિશાળ હોસ્પિટલનું ખાતમુહૂર્ત થયું. આ પ્રસંગે સ્વામીશ્રીએ સંસ્થા વતી ઘણી મોટી સખાવત હોસ્પિટલના નિર્માણ કાર્ય માટે અર્પણ કરી. ખાતવિધિ દ્વારા તેઓ ઇમારતોના પાયાને ઊંડા ઉતારતા તો દાનનો પ્રવાહ વહેવડાવી એ ઇમારતોને ઊંચી પણ ઉઠાવતા. સ્વામીશ્રીએ જે લેલા વડે ખાત કર્યું તેની છાવણી છતાં ઉછવણી છતાં તેમાંથી પણ માતબર રકમ હોસ્પિટલ નિર્માતાઓને પ્રાપ્ત થઈ. સ્વામીશ્રીનો આ પ્રભાવ જોઈ હોસ્પિટલના આયોજકો તો દંગ રહી ગયા. તેઓ વિશેષ અભિભૂત તો એટલે હતા કે સ્વામીશ્રી પોતાની નાદુરસ્ત તબિયત હોવા છતાં પણ સમાજ સેવાના કાર્યને સધિયારો આપવા છેક મુંબઈ દોડી આવેલા. પોતાની પ્રત્યક્ષ ઉપસ્થિત અને સદ્ધર આર્થિક અનુદાનથી આ વિરાટ પ્રકલ્પના શીઘ્ર નિર્માણનો વિશ્વાસ સૌના હૈયે જગાવી દેનારા સ્વામીશ્રીએ આશીર્વાદમાં જણાવ્યું કે પહેલાં બાકરોલમાં આ હોસ્પિટલ થવાની હતી, પણ અમુક ટેકનિકલ કારણોને લઈને જગ્યા બદલવી પડી. આમાં અમારી સંમતિ અપાઈ છે તો બાકરોલના ભાઈઓની માફી માગીએ છીએ.
કોઈનું દિલ કચરાય એવી કાર્ય પદ્ધતિ સ્વામીશ્રીની નહીં. તેથી પોતાની ભૂલ ન હોય તો પણ અન્યના દોષ હૃદયની સંવેદના સમજી તેઓ માફી માગતા ખચકાતા નહીં. એમના જેવું પોચું પવિત્ર હૃદય દુનિયા ક્યાંથી અને ક્યારે મેળવશે? ક્ષમાયાચના બાદ સૌને સમાજ ઉત્કર્ષના આ કાર્યમાં ટેકો આપવાની હાકલ કરતા સ્વામીશ્રીએ કહ્યું, બધાએ આમાં સહકાર આપવો. પટેલ સાહેબને પણ આશીર્વાદ છે કે અહીં હોસ્પિટલ સરસ અને જલ્દી બની જશે, પૈસા પણ મળી જશે, તેમાં જરાય શંકાને કારણ નથી. ખેડા જિલ્લાના એક એક ગામમાંથી એક એક ખાટલો લઈ લેવો, ભગવાન ખૂટવા નહીં દે. હોસ્પિટલ સાથે મેડિકલ કોલેજ પણ થઈ જશે. સ્વામીશ્રીના આશીર્વાદ એમાં સૌમાં પ્રગટાવેલી ચેતનાથી હોસ્પિટલના આયોજકોની સઘળી ચિંતા દૂર થઈ ગઈ. સમાજને હરિયાળો કરતી સેવાની સરિતા વહાવી સ્વામીશ્રી નાપા થઈને બોચાસણ આવી પહોંચ્યા.